છોટાઉદેપુરમાં બેસાડેલા બાકડાનો કલર પંદર દિવસમાં ઉખડી ગયો. આ કોઈનું કારસ્તાન છે કે કલર કાચો છે તેવી ચર્ચાઓ નગરમાં ચર્ચાઈ રહી છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરના જિલ્લા સેવા સદન માર્ગની સાઈડ પર જ્યાં જ્યાં ફૂટપાથ ઉપર તંત્ર દ્વારા દસ દિવસ અગાઉ બાકડા મૂકવામાં આવ્યા છે કે જે ખૂબ સુંદર બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રજાની સુવિધા માટે આ ખૂબ સારી પહેલ છે, પરંતુ આ બાકડા ઉપર દસ જ દિવસમાં કલર ઉખડવા લાગ્યો છે કે જે કલર કાચો હશે કે કોઈનું કારસ્તાન તેવી અનેક ચર્ચાઓ નગરમાં ચર્ચાઈ રહી છે. નગરના મુખ્ય કચેરીના માર્ગ ઉપર બેસાડવામાં આવેલા બાકડા પ્રજાની સુવિધા માટે બહારથી કોઈ વ્યક્તિ રસ્તા પર ચાલતી વખતે થાકી જાય તો તેને બેસવા માટે કે રાત્રિના ફરવા નીકળ્યો હોય તેવા વ્યક્તિને બેસવા જેવા અન્ય કારણોસર આ બાકડા મૂકવામાં આવ્યા છે, જે વખાણવા લાયક બાબત છે. પરંતુ દસ દિવસમાં બાકડાનો કલર ઉખડી ગયો છે, જ્યારે પાકો કલર કરવા પ્રજાની માંગ ઉઠી છે.